લ્યા દિલ્હી તો આવું.
Hello guys, welcome to my new mini vlog. તો મિત્રો, આજે આપણે તૈયાર થઈ ગયા હા બરાબરના.
મેળે લાવવાનું છે.
જો આ અમારા ફ્રેન્ડ બધા તૈયાર થઈને ટણા ટણ થઈને જો આવી ગયા છે રોડ ઉપર.
બધા હેડ્યા છે ટણા ટણ થઈ.
તો મિત્રો, આજે આપણે જવાનું છે આગથળાના મેળે. તો મિત્રો, આ જો અમારે આ જેણો ભાઈ ઓમ છે, નોમ છે જેણો ભાઈ, પણ છે મોટા.
થોડી સ્માઈલ આપજો.
અને આ છે નારાયણભાઈ અને આ અમારે વિક્રમભાઈ કારીગર અને આ છે અમારે દિલીપભાઈ.
મિસ્ત્રી.
તો મિત્રો, વિડીયોને તમે જોતા રહેજો ને તમને બધાને મેળો બતાવવાનો છે. તો મિત્રો, આજે આપણે ગાડીનો વેટ કરી રહ્યા છે. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. આપણે મેળામાં જઈને તમને બધું લોકેશન બતાવવાના છે. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને.
તો ફાઇનલી આપણે ગાડી આવી ગઈ છે. તો આપણે ગાડીમાં ચડી ગયા અને નીકળી ગયા મેળા તરફ. તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણે ગાડીમાં બહુ જ ખટારીની જેમ ભર્યા છે. જુઓ તમે, હું દિલીપભાઈ તો ઉપર ચડી ગયા અને આગળ જુઓ માણસો કઠેડા ઉપર ચડીને બેઠા છે. તો મિત્રો, આપણે જઈ રહ્યા મેળા તરફ. તો જોઈ શકો છો તમે, એ વિપુલ ને કિરણ તો જુઓ હલવાઈ ગયા છે બરાબરના.
તો આપણે આગળ વધતા હતા ને સામે તો મામા દેખાઈ ગયા. તો મિત્રો, હવે શું થશે? તો મિત્રો, છોડવાના તો નથી આપણને. તો હવે ડ્રાઈવરને કહેશે કે સાઈડમાં કરી નાખો ગાડી. ડ્રાઈવર હવે સાઈડમાં કરવાના છે. તો હવે તોડફાડ તો કરવાના જ છે આ લોકો, કેમ કે અમારે તો ખટારાની જેમ ભર્યા છે બધા. જોઈ શકો છો તમે, ગાડી તો સાઈડમાં આપણે લગાવી દીધી છે. તો મિત્રો, હવે ડ્રાઈવર થોડો જવાનો છે.
તો હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે મેળામાં ઓલરેડી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ લોકેશન. તો મિત્રો, આપણે છે આ ગુરુદેવનું મંદિર. તો મિત્રો, બધા કોમેન્ટ કરી નાખજો જય ગુરુદેવ. તો મિત્રો, જોઈ શકો છો આપણે ફાઇનલી પહોંચી ગયા મેળામાં અને મેળાની મોજ લેવાની છે. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો.
બસ.
મિત્રો, તમને લોકેશન બતાવવાનું છે બધું. તો આપણે ફાઇનલી મંદિર તરફ નીકળી ગયા. હા, તો અહીંયાથી આપણે થોડા દર્શન કરી લઈશું અને પછી થોડા તમને થોડો નજારો બતાવી દઈશું એમનો. તો મિત્રો, આપણે જઈ રહ્યા હા મંદિર તરફ, તમે જોઈ શકો છો.
બોર્ડ આવ્યો છે
તો આપણે મંદિર તરફ જવાનું ચાલુ જ છે. તો મિત્રો, ટ્રાફિક પણ બહુ છે.
તો તમે જોઈ શકો છો સામે ગુરુદેવનું મંદિર છે. તો ફાઇનલી આપણે દર્શન કરી લેવાના છે. તો મિત્રો, દર્શન કરીને હું તમને આગળ મેળાનું લોકેશન બતાવીશ. તો વિડીયો પર કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે દર્શન કરી લઈશું. ચલો, દર્શન કરીને આપણે ફટાફટ તમને આગળના વિડીયો બતાવશું. હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે મંદિરે, ગુરુદેવના મંદિરે. તો મિત્રો, જોઈ શકો છો તમે મંદિરનો નજારો. તો મિત્રો, કોમેન્ટમાં લખી નાખજો જય ગુરુદેવ. તો મિત્રો, હું તમને થોડુંક ઉપર જઈને લોકેશન થોડું બતાવી દઉં છું મેળાનું. તો મિત્રો, જોઈ શકો છો તમે આ મંદિરનું લોકેશન. તો મિત્રો, થોડો તમને મેળાનો પણ નજારો બતાવી શકું છું હું. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. તો મિત્રો, થોડું તમને બતાવી દઉં. તો મિત્રો, આપણે થોડા ઢાબા ઉપર આવી ગયા. તો મિત્રો, જો સામેથી મંદિર દેખાય છે. તો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરી નાખજો, જય ગુરુદેવ લખી નાખજો. તો મેળાનો આનંદ લેવાનો છે. તો મિત્રો, તમને જોઈ શકો છો, હું સામેથી તમને બતાવી દઉં છું મેળાનું લોકેશન. તો મિત્રો, જોઈ શકો છો, બહુ જ પબ્લિક છે. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો, મેળામાં ફરવા જઈને પણ બતાવીશું. તો ગાઈસ, આપણે ફાઇનલી મેળામાં આવી ગયા ફરવા માટે. તો જોઈ શકો છો તમે મેળાનું લોકેશન. તો જુઓ, આપણે દિલીપભાઈ ને વિક્રમભાઈ ને કિરણભાઈ અને વિપુલ ને બધા આપણે જુઓ, એ દિલીપભાઈ જુઓ કેવા ખુશ થાય છે. અને જુઓ, અહીંથી આપણે નીકળી ગયા હા અને આગળ જવાનું છે આપણે. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો, તમને આખો મેળો ફરીને બતાવવાનો છે. તો મિત્રો, વિડીયો પર બન્યા રહો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે આખા મેળામાં ફરીને તમને બતાવશું અને આ વિડીયોમાં કોણ કોણ. તો આપણે ફાઇનલી અહીંથી નીકળી ગયા હા અને જોઈ શકો છો તમે. અને આ વિડીયોમાં તમે કોણ કોણ દેખાવ છો કોમેન્ટ કરજો આગથળાના મેળામાં. તો મિત્રો, આપણે આગળ વધશું. તો મિત્રો, આપણે જઈ રહ્યા આગળ. દિલીપભાઈ પાછળ છે અને હું આગળ છું અને બધા મિત્રો હમણાં સાથે મળીને અમારી ટીમ જઈ રહી છે. જો દિલીપભાઈ અને વિક્રમભાઈ પાછળ આવે જ છે. તો જોઈ શકો છો તમે, આ જગદીશભાઈ નીકળ્યા અહીંથી સાઈડમાંથી, જુઓ તમે.
તો આપણે આગળ વધી ગયા, આખો મેળો ફરવાનો જ છે મિત્રો. દિલીપભાઈ જો, વિક્રમભાઈ નહીં, આપણે નારાયણભાઈ ને વિપુલભાઈ, આ જો જેટલા મોજમાં આવી ગયા છે મેળામાં. તો મિત્રો, આપણે આગળ વધવાનું છે, હજી આખો મેળો તમને બતાવવાનો છે. તો જોઈ શકો છો તમે. તો મિત્રો, કોમેન્ટ કરી નાખજો જલ્દી, કોણ કોણ આ વિડીયોમાં દેખાય છે, ખબર પડે ને કે આ મેળામાં કોણ કોણ આવ્યું હતું. તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરી નાખો. તો આપણે મેળો ફરીને આવી ગયા ને અહીં તો માહોલ ગરમ થઈ ગયો છે, બધા ડીજે ઉપર નાચવા લાગ્યા છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીંયા તો બૂમ પડાવવા લાગ્યા બહુ. અને આપણે પાછા અહીંયા મંદિરે જ ઊભા રહી ગયા અને અહીંથી ઉપરથી આપણે જોઈ રહ્યા છે કેટલું પબ્લિક દેખાય તમે જોઈ શકો છો તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે થોડો આરામ કરશું. અને મિત્રો, હું તો અને ટેણીઓ બે બહુ વાતાની બાકાચીકી બોલાવતા હતા અને દિલીપભાઈ અમારે કેમેરામેન બની ગયા હતા, જોઈ શકો છો તમે. તો આપણે તો બહુ આનંદમાં આવી ગયા. અને અહીં જુઓ, આપણે અહીં ઊભા હતા અને વિપુલ ને બે અંગાતે અને દિલીપભાઈ ઉતારતા હતા વિડીયો. તો મિત્રો, જોઈ શકો છો આ બાજુ પણ ઢોલી અને આ બાજુ બે ચાર જણા નાચવાની તૈયારી કરી રહ્યા છે. તો જોઈ શકો છો તમે, અહીંયા તો બહુ બાકાજી કે બોલાવવા માંડ્યા. તો જોઈ શકો છો તમે, દિલીપભાઈના વિપુલભાઈ જોઈ રહ્યા છે કેવા નાચે, જુઓ તમે કોમેન્ટ કરજો. તો મિત્રો, આપણે મેળો તો ફરી લીધો છે ને આપણે લાગી ગઈ છે ભૂખ, તો આપણે જવું છે હવે પકોડી ખાવા. તો મિત્રો, આપણે આવી ગયા પકોડીની લારી. તો અહીં તો આપણે પકોડી ખાવાનું ચાલુ કરી નાખ્યું. નારાયણભાઈ તો આ હેલો કરવા પડ્યા છે. તો મિત્રો, અહીં પકોડી ખાવાનું ચાલુ કરી નાખ્યું. દિલીપભાઈને વિપુલભાઈને પકોડી ખાવાનું ચાલુ જ છે. તો મિત્રો, આ તો જુઓ તમે કેવી પકોડી ખાય છે. તો મિત્રો, અહીંયા પકોડી કોણે કોણે ખાધી છે કોમેન્ટ કરજો જરૂરથી. તો આપણે તો ફૂલ બાકાજી કે બોલાવતા હતા પકોડીથી, આ તો કોઈ ધાપે એમ લાગતા નહીં.
તો આપણે તો ફૂલ પકોડી ખાઈ લેવાની આજ તો. તો મિત્રો, આપણે પકોડી તો ખાઈ લીધી છે ને આપણે નીકળી ગયા હવે ઘર તરફ. તો આપણે રસ્તામાં જઈએ છીએ. તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણે આગળ વધતા હતા. તો મિત્રો, આપણે હાઈવે ઉપર જવાનું છે. તો આપણે મિત્રો જઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, આગળ જઈએ, શું દેખાય લોકેશનમાં જોઈએ. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. તો મિત્રો, આપણે હાઈવે નજીક આવી ગયા છે, જોઈ શકો છો તમે. દિલીપભાઈ તો કેમેરામેન થઈ ગયા છે અને ઉલટો ફોન પકડે છે, જુઓ ઊંધા કરી નાખે અમને તો. જુઓ, કેમેરામેન બગડ્યા બહુ લાગે. પછી મેં કીધું મને આપી દે ફોન, તો આપણે ફાઇનલી આપણે ફોન લઈ લીધો. તો મિત્રો, અહીંયા આવી ગયા તો આપણે ગગાજીનો સેલ્ફી પોઈન્ટ હતો, તો અહીંયા થોડી વાર ઊભા રહ્યા અને થોડુંક જોઈ લીધું. અહીંયા તો ફૂલ બાકાજી કે બોલાવતા હતા. તો મિત્રો, જોઈ શકો છો તમે. તો આ સેલ્ફી પર કોણે કોણે વિડીયો રીલ બનાવી છે તો કોમેન્ટ કરજો જરૂરથી.